નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કાળા અને સફેદ તલ એમ બંનેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ, જેમાં હાલનું બજાર, આગામી સમયમાં કેટલી તેજી મંદી, અત્યારે વિવિધ યાર્ડમાં કેવા ભાવ છે તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ જીરુના બજારની વાત કરીએ તો આજે સોમવારે યાર્ડ ખુલતાની સાથે જીરુમાં પ્રતિ મણે 20થી લઈને 50 રૂપિયાનો સુધારો થઈ ચૂક્યો હતો. સફેદ તલની બજારોમાં એકધારી તેજી જોવા મળી રહી હતી ને ચાલુ સપ્તાહ દરમિયાન અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પણ થયો હતો, જેના કારણે ઘણા બધા તલને નુકસાન જોવા મળ્યું હતું, જેના કારણે બજાર ઉચકાય છે તેમ પણ કહેવામાં આવી રહ્યું છે. ખાસ કરીને તલના પાથરા ખેતરમાં પડ્યા હતા, જેના ઉપર વરસાદ પડવાની કારણે ક્વોલિટીમાં મોટી અસર પહોંચી હતી. આગામી દિવસોમાં તલની બજારમાં વેચવાલી કેવી આવે તેના સમગ્ર બજારનો આધાર રહેલો છે. હાલ તબક્કે તલ અને હવે તેજીને બ્રેક લાગે તેવી પણ ધારણા છે. તલમાં આગેકૂચ અને વેપારીઓ કેવા રહે ને ઉપર જતા કોરિયાની નિકાસ કેવી રહેશે તેની ઉપર નજર નાખીએ તો જ્યારે હાલ કોરિયાનો ઓર્ડર મળવાના કારણે નિકાસ વેપારો સારા છે. જ્યાં સુધી વેપારો સારા છે ત્યાં સુધી તેજી રહેશે અને હાલ છેલ્લા 5થી 6 દિવસ બાદ ડિલિવરીના શરતે ભાવ પ્રતિ કિલોએ 149થી લઈને 155 મુદ્રાની ડિલિવરી ભાવ ક્વોલિટી પ્રમાણે હતા. નવા ઉનાળુ તલ આજથી હવે માર્કેટમાં જોવા મળ્યા હતા. રાજકોટમાં 2500 કટ્ટાની આવક હતી તો અમરેલીમાં 2800 કટ્ટાની આવક હતી. કાળા તલની અમરેલીમાં 100 કટ્ટાની આવક હતી ને ભાવની વાત કરીએ તો હાલ ભાવ તેની ક્વોલિટી મુજબ 2500થી લઈને 2790 રૂપિયાને સુપરને A1 quality હોય તો 3000 સુધીના બોલાતા હતા. સાથે જ કાળા તલની વાત કરીએ તો તેમાં પણ ભાવ 2600થી લઈને 2950 અને સુપર A1માં 3200 સુધીના બજાર ભાવ જોવા મળતા હતા. તો બસ આજના તલના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.